વોર્ડ મહામંત્રી મનસુરભાઈ વાળાએ આજે મારી કાર્યાલય ઉપર રંગોળી સ્પર્ધાનું આયોજન રાખેલું છે અને આમાં લગભગ 75થી વધારે બહેનો અને દીકરીઓએ ભાગ લીધો છે અને આ કાર્યક્રમ દર વર્ષે યોજ્યો છે. એટલે હું માનસુરભાઈ અને સમગ્ર ટીમને એમની ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આનાથી દીકરીઓને પ્લેટફોર્મ મળે, એની કળા ખીલવવાનું એને તક મળતી હોય છે અને ભવિષ્યમાં એ આગળ વધી શકે એવો અમારો ઉદ્દેશ છે. આ કાર્યક્રમની અંદર અમારે મેયર બેન શ્રી નીનાબેન પેઢડિયાએ પણ ભાગ લીધો છે અને વિજેતાઓને અમે ઇનામ પણ આપવાના છીએ. થીમ કોઈ એવી ફિક્સ નથી, પોતાની કળા પ્રમાણે અલગ અલગ કરવાના છે. અને જે કાંઈ એમાં અમારા આ રંગોળીની અંદર અમારા નિર્ણાયકો પણ છે, બહારથી બોલાવ્યા છે અને નિર્ણાયકો જે સ્પર્ધામાં પ્રથમ આવશે એ નક્કી કરશે એને અમે ઇનામ આપશું. અલગ અલગ ઇનામ છે. આ ઇનામની અંદર જે કાંઈ કેટેગરી છે એ પ્રમાણે ઇનામ મળશે. 75થી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો છે.
મારું નામ માનસુરભાઈ અબલભાઈ વાળા, યશ ફ્રેન્ડ ક્લબ હું પ્રમુખ છું અને વોર્ડ નંબર 14 ભાજપ મહામંત્રી છું. આજ તો આ અમે દર વર્ષે, આજ 11મું વર્ષ છે અમારું રંગોળી સ્પર્ધા અમે કરી છે, 11મું વર્ષ છે. અને છેલ્લા 11 વર્ષથી અમે 10 વર્ષ પહેલાં બીજે કરતા, હવે 3 વર્ષથી અમને ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાની અમે રંગોળી સ્પર્ધા કરી છે. અને અમારા વોર્ડ નંબર 14માં રહેતા જ દીકરીઓ અને બહેનો આમાં ભાગ લે છે. પ્લસ આમાં જે કોઈ સારી રંગોળી કરતા હોય તો એને ઉપર આગળ જવાનું છે, એને સ્ટેજ મળે. સારી રંગોળી અને આગળ એને બીજા સ્ટેજમાં બીજી કોઈ જગ્યાએ હોય અમે તેને અહીંથી પાસ કરી છે એનું નામને એવું લઈને. બસ આ કરવા પાછળનો હેતુ કે અમારા વોર્ડ નંબર 14માં આવા સારા કલાકાર જે સારી રંગોળી કરે છે પણ એ બહાર નથી નીકળાતો, અમે એનું પરફોર્મન્સ બહાર કાઢી છીએ અને બધાને બતાવી છે કે અમારા વોર્ડ નંબર 14માં આવા સારા સારા રંગોળી કરતા વાળા કલાક છે તો એ બહાર આથી આગળ વધે એવી અમારી એની શુભકામના. રંગોળી ખાસ તો સ્વદેશનું મોદી સાહેબનું છે એના ઉપર અમે કરી છે, પ્લસ અલગ અલગ કરી છે. અને આ વખતે તો નવું છે, બધા ફૂલની પણ રંગોળી કરે છે, એટલે થોડીક ફૂલની પણ રંગોળી કરે છે બધાએ.